સુરતમાં આત્મહત્યાના કિસ્સાઓમાં દિવસે દિવસે વધારો થઈ રહ્યો છે. ફરી એકવાર ધોરણ દસની વિદ્યાર્થીનીએ છઠ્ઠા માળેથી મોતની છલાંગ લગાવી છે. ધોરણ દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ પોતાના ભેસ્તાનમાં આવેલા ઘરેથી પાંડેસરામાં જઈ આપઘાત કરી લીધો હતો. બાંધકામ સાઇટ ઉપર અશ્વિતા પહોંચી હતી. ત્યાં રહેલા સિક્યોરિટી ગાર્ડે તેને જોઈ અને બૂમો પણ પાડી, પરંતુ તે કશું જ સમજે તે પહેલા અને કંઈ પણ કાર્યવાહી કરે તે પહેલા અશ્વિતા સીધી છઠ્ઠા માળે ગઈ અને કૂદી ગઈ હતી. ત્યારબાદ ગાર્ડે તાત્કાલિક પોલીસને જાણ કરી. તો સાત ઓગસ્ટ બે હજાર પચીસની સાંજે અશ્વિતાએ પરિવારને કહ્યું હતું કે તે ટ્યુશનથી આવી છે અને હવે તેની બહેનપણીના ઘરે જઈ રહી છે, પરંતુ રાત્રે આઠ વાગ્યા સુધી પરત આવી ન હતી અને મોબાઈલ ફોન પણ બંધ આવતા પરિવાર ચિંતિત થયો હતો. તો રાત્રે અગિયાર વાગ્યા સુધી રાહ જોયા બાદ આખરે પરિવારે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ મળતા જ ભેસ્તાન પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે અશ્વિતાના મોબાઈલ ફોનના લોકેશનના આધારે તેની શોધખોળ શરૂ કરી હતી, તો લોકેશન પાંડેસરા વિસ્તારમાં મળતા પોલીસ તે તરફ વળી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે અશ્વિતા ભેસ્તાનથી એક રિક્ષામાં બેસી અને પાંડેસરાના તિરુપતિ સર્કલ સુધી આવી હતી. અહીંથી તે એકલી જ ચાલીને તિરુપતિ સર્કલથી લગભગ પાંચ મિનિટના અંતરે આવેલી સપનલોક બાંધકામ સાઇટ ઉપર પહોંચી હતી. તો પાંડેસરા પોલીસ અને ભેસ્તાન પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી. પોલીસે જોયું કે અશ્વિતાનો મૃતદેહ બાંધકામ સાઇટ ઉપર પડ્યો હતો. પોલીસ દ્વારા તાત્કાલિક પરિવારને જાણ કરવામાં આવી અને પિતા હિતેશભાઈ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પોતાની દીકરીની હાલત જોઈ અને આખો પરિવાર આઘાતમાં સરી પડ્યો હતો. પિતાના હૈયાફાટ રુદનથી વાતાવરણ ગમગીન બની ગયું હતું.
અને ગઈકાલે આજે રાતના દોઢથી બે વારની વચ્ચે અમારી પર ફોન આવ્યો હતો કે હિનેશભાઈની જે છોકરી છે એનું ડેથ થઈ ગયેલ છે, જેથી કરીને અમે સિવિલ હોસ્પિટલ અહીંયા આવ્યા હતા અને એમના પરિવાર થકી અમને ભાળ મળી હતી કે દીકરી આઠ વાગે ટ્યુશનથી આવ્યા પછી એમના ફ્રેન્ડના ઘરે જાઉં છે એમ કરીને ઘરેથી ક- નીકળી ગઈ હતી અને એના પછી એ રાતના દસ અગિયાર વાગ્યા સુધી ઘરે ના આવતા એમના પરિવાર ભેસ્તાન પોલીસ સ્ટેશન ગયા હતા, ત્યાં મિસિંગ ફરિયાદ દાખલ કરાવી હતી અને મિસિંગના આધારે ત્યાં ભેસ્તાન પોલીસની પીસીઆર જે દીકરીનો મોબાઈલ હતો એ મોબાઈલ ટ્રેકના આધારે અ, આજુબાજુના અલગ અલગ વિસ્તારોમાં ફર્યા હતા અને જે પાંડેસરાના તિરુપતિ સર્કલ છે એની આગળ જે ઓમકાર રેસિડેન્સી જો પંદરમાળનો ટાવર બની રહ્યું છે એ વિસ્તારમાં આ પોલીસ સાથે ફરતા જ હતા. ત્યારે જ્યાં ભેસ્તાનના જે જમાદાર છે એમની પર પાંડેસરા પોલીસ સ્ટેશનના અ, ફોન આવ્યો કે અહીં જે એક દીકરીની લાશ મળી છે તો એ ત- આપના મિસિંગ ફરિયાદ છે એ બાબતની છે કે તમે આવીને તપાસ કરો, જેથી કરીને પરિવારના પપ્પા અને પોલીસ ત્યાં જ સ્થળ પર જતા સ્થળ પર તપાસ કરતા એમની જ દીકરી એવું એમને એક્સેપ્ટ કર્યું હતું. અને એમને ફોન પણ આવ્યો હતો, એમને કીધું કે દીકરી જે રિક્ષામાં બેઠી છે એમના પ- ઘરે આવવા માટે, ત્યારે રિક્ષાવાળા ભાઈઓ એમને એક દોઢ કિલોમીટર જ ઘર છે ત્યાંથી છેક પાંડેસરા તિરુપતિ સર્કલ સુધી કેમ લઈ ગયા અને દીકરી એમના ગભરાટ કે એમની સાથે અજુગતું થવાનું છે એના બહાને ત્યાંથી આ જે બાંધકામ સાઈડ છે ત્યાં ઘૂસી ગઈ હતી લગભગ અને ડરના માહોલના કારણે ઉપર ચડી ગઈ હતી અને ઉપરથી શંકાસ્પદ એમને ફેંકી દેવામાં આવી છે કાં તો એ જાતે ફસલી ગઈ એવું પરિવારને શંકા છે. મતલબ કે આ પરિવારને પૂરેપૂરો ન્યાય મળે એ બાબતે અમે.